BHAVNAGAR ના સીદસર રોડ નજીક શ્રદ્ધા માસીએ કોઈ કારણોસર દવા ગટગટાવી જતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. BHAVNAGAR ના રહેવાસી શ્રદ્ધા માસી જેઓ ધોળા ખાતે તેમના ગુરુજી તિતલી માસી સાથે રહેતા હતા. થોડા દિવસ બાદ શ્રદ્ધા માસી પાસે ખુશી માસી અમરેલી અને તિતલી માસી ધોળાવાળાએ શ્રદ્ધા માસી પાસે અવારનવાર પાંચથી છ લાખ માંગતા હતા અને શિલ્પા માસી બોટાદ પણ સાથે હતા. જ્યારે શ્રદ્ધા માસીએ કંટાળી જઈને BHAVNAGAR સીદસર રોડ નજીક રાત્રિના સમયે આવીને દવા પી લેતા તેમને તાત્કાલિક એકસો આઠ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા વરતેજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હા, સેમ રીંગણી નાખવાની.
મારું નામ શ્રદ્ધા માસી છે. મેં ધોળાવાળી તિતલી અને બોટાદવાળી શિલ્પાના હિસાબે દવા પીધી છે અને કુંડલાવાળી ખુશી છે ને, ખુશી માસી, એના હિસાબે એણે મારી ઉપર ફૂલ ટોર્ચર કરી અને મારે આગળ ખોટી રીતના હાવ એટલે હાવ ખોટી રીતના પાંચ લાખ ને છ લાખ ને રૂપિયા લેવા છે, હાવ અમથે અમથા. હવે હું મારા માવતરના ઘરનો દીકરો, બરોબર, મારે શું કરવું? કોઈ રસ્તો ન હોય જો પછી મારે હવે શું કરવું? છેલ્લે મારા આ રસ્તો હતો. મેં એને કેટલી મનાવી, બહુ મનાવી, પણ માની જ નહીં, એકની બે ના થઈ. એટલા માટે મેં આ પગલું ભર્યું.
અત્યારે અત્યારે ક્યાં રહેવાનું તમારે?
અત્યારે પ્રોપર હું BHAVNAGARની જ છું.